તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક નવા વિડીયો તમારું સ્વાગત છે. હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમ કે મોગલધામના મહંતગીરી, જેમ કે સામતગીરી બાપુની દીકરી હાલમાં ભાગી ગઈ છે અને પરંતુ બંનેને પકડી લેવામાં પણ આવ્યા છે મિત્રો. પરંતુ તેને લઈને સૌથી મોટો ખુલાસો થઈ રહ્યો છે કે જેમ કે મેરેજ સર્ટિફિકેટને લઈને એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ત્યારબાદ બંનેનો એક લગ્ન કરી રહ્યા છે તેવો સોશિયલ મીડિયામાં ખૂબ જ એક ફોટો વાયરલ થઈ રહ્યો છે. પરંતુ બધાનું કહેવું એવું છે કે એક આ મેરેજ સર્ટિફિકેટના એક ફોટો જ કેમ વાયરલ થઈ રહ્યો છે, તે શું હકીકત છે કે ખોટું છે કે પછી આ બધી રાજ રમત છે મિત્રો, કંઈ ખબર નથી પડતી. પરંતુ મિત્રો, ઘણી કોમેન્ટો એવી પણ આવી રહી છે કે તમે બાપુને શા માટે આ બદનામ કરવા માગો છો? પરંતુ મિત્રો, હું બદનામ કરવા નથી માગતો, પરંતુ સોશિયલ મીડિયામાં ઘણા વિડીયો એવા પણ બનાવવામાં આવે છે કે તમે આની વિશે વિડીયો બનાવો, શું હકીકતના સાચી છે કે ખોટી છે. અને આ મિત્રો, હાલમાં કચ્છમાં ભૂકંપ જેવી ઘટના બની ગઈ છે મિત્રો. અને મોગલધામમાં મહંત એટલે કે સામતગીરી બાપુની દીકરી એને એક બુકીએ ભગાડી ગઈ હશે. અને ત્યારબાદ ભુજના બદમાશ બુકીને અમદાવાદના દરિયાપુર ખાતે લગ્ન કરી લીધા છે તેણે. અને માત્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારત દેશના લાખો લોકો અને શ્રદ્ધાળુઓ ઠેસ પહોંચાડી છે આ ઘટનાએ. મિત્રો, તમારું આ ઘટના વિશે શું કહેવું છે મિત્રો? અને મિત્રો, આ લગ્ન કરનારા બંને વિશે તમારું શું કહેવું છે મિત્રો? આ બાપુનું નામ શું બદનામ કરવા માગે છે કે પછી બાપુ ઉપર શું બધો વિશ્વાસ તોડવા માગે છે કે પછી આ બાપુ સાચા છે કે દીકરી સાચી છે કે પછી આ બુકી? તો મિત્રો, મારું તો એવું માનવું છે કે બાપુ સત્ય માણસ છે અને આ બંને ખોટા છે. અને આ દીકરીનો અત્યારે આમ ગણો તો બહુ મોટો જ વાંક ગણાય છે મિત્રો, કેમ કે બાપુની દીકરી લાડકી દીકરી હતી મિત્રો, તે હાલમાં ભાગી ગઈ છે મિત્રો. અને તમારું આ વિશે શું કહેવું છે મિત્રો? અને મિત્રો, સોશિયલ મીડિયામાં ઘણી કોમેન્ટો પણ એવી છે કે બાપુ સત્ય છે અને દીકરી અને આ બંને ખોટા છે. અને મિત્રો, સોશિયલ મીડિયામાં હવે ફોટા કેમ વાયરલ થઈ રહ્યા છે? તમારો આ ફોટા વિશે શું કહેવું છે મિત્રો? જો તમે ન હો તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જણાવજો મિત્રો, આગળ વિડીયો કેવો બનાવવો છે મિત્રો. અને મિત્રો, જો તમે ચેનલમાં ન હો તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં મિત્રો.